2021માં એક ઘટના ઘટે છે. 2021માં સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીના ગેડિયા ગામે હનીફ, કે જેના વિરુદ્ધ અસંખ્ય ગુનાઓ છે, જેને પકડવાનો બાકી છે, ત્યારે આ પોલીસ સ્ટાફ વિરેન્દ્રસિંહ અને તેનો સ્ટાફ પ્રાઇવેટ વાહન લઈને તેના ઘરે જાય છે અને ઘરે જઈને આ હનીફ ઉપર ગોળીબાર કરે છે. હનીફને છાતીમાં ગોળી વાગે છે. તેનો દીકરો નદીમ, જેની 14 વર્ષની ઉંમર છે, તેને પણ વીંધી નાખવામાં આવે છે. અને ત્યારબાદ પોલીસ એવું કહે છે કે આ આરોપીઓ બળ વાપરતા હતા, જેથી આ ગોળીનો વરસાદ કરવામાં આવ્યો હતો અને આ બંને બાપ દીકરાને મારી નાખવામાં આવ્યા હતા. આવી ચાર્જશીટ કોર્ટમાં કરવામાં આવે છે અને ત્યારબાદ આ ચાર્જશીટ થયા બાદ કોર્ટ એવું માને છે કે નદીમ 14 વર્ષનો સગીર વયનો દીકરો હતો, તેની સામે આ રીતે પોલીસ ન કરી શકે, ત્યારે પોલીસે આવું ન કરવું જોઈએ. આવી ટિપ્પણી કરતા કોર્ટે આદેશ આપ્યા છે કે આ તમામ પોલીસ કર્મચારીઓ સામે ગુનો નોંધવામાં આવે અને તમામ સામે કાર્યવાહી કરવામાં આવે, જેની આજે વાત કરવી છે. 2021ની આ ઘટના છે. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ગેડિયા ગામે હનીફ આવ્યો છે. આ હનીફ વિરુદ્ધ અસંખ્ય ગુનાઓ છે, જેની જાણ વિરેન્દ્રસિંહ નામના પોલીસ કર્મચારીને થાય છે અને પોલીસ કર્મચારી પોતાનું પ્રાઇવેટ વાહન લઈને ત્યાં પહોંચે છે અને ત્યારબાદ આ હનીફને વીંધી નાખે છે અને તેના દીકરાને પણ વીંધી નાખવામાં આવે છે. ગોળીઓનો વરસાદ થાય છે અને આ વરસાદ થયા બાદ આ બંને બાપ દીકરાને મોતને ઘાટ ઉતારે છે પોલીસ કર્મચારીઓ. ત્યારે પોલીસ એવું કહે છે કે અમોએ બળ વાપર્યું હતું, પરંતુ આ બળ વાપરેલ કોર્ટ માનતી નથી અને કોર્ટ આ પોલીસ કર્મચારીઓ સામે ગુનો નોંધવાનો ઓર્ડર કર્યો છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ઘેડિયા ગામે 2021માં એક ઘટના ઘટે છે. હનીફ, કે જેની સામે અનેક અસંખ્ય ગુનાઓ છે અને પોલીસને પકડવાનો બાકી છે, એટલે પોલીસને જાણ થાય છે અને પોલીસ વિરેન્દ્રસિંહ પોતાનું પ્રાઇવેટ વાહનમાં કેટલાક પોલીસ કર્મચારીઓ સાથે આ હનીફને ઝડપવા માટે તેના ઘરે પહોંચે છે. હનીફ ઘરમાં જ છે. હનીફ અને આ પોલીસ કર્મચારીઓ વચ્ચે હાથાપાઈ થાય છે, ત્યારે આ પરિવાર પણ આ આવેલી પોલીસ ઉપર હાથાપાઈ કરે છે. તેવામાં આ પોલીસ કર્મચારીઓ આ હનીફને પ્રથમ ગોળી મારે છે, છાતીમાં ગોળી વાગે છે અને આ હનીફ ત્યાં ઢળી પડે છે. વિરેન્દ્રસિંહ જાડેજા પ્રથમ ગોળી હનીફને મારે છે અને હનીફ ઢળી પડે છે. તેવામાં પરિવાર ઉગ્ર બને છે અને પોલીસ પાસે જઈ અને હાથાપાઈ કરે છે. તેવામાં તેનો દીકરો નદીમ, તેને પણ પોલીસ દ્વારા છાતીમાં ગોળી મારવામાં આવે છે અને એ પણ ઢળી પડે છે. આ સમગ્ર જે ઘટના છે તેને લઈને સમગ્ર જિલ્લાની પોલીસ પણ ત્યાં પહોંચે છે અને ઉગ્ર બનેલા આ પરિવારને રોકવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. અને પોલીસનું કહેવું હતું કે અમોએ અમારા બચાવ માટે આ બળનો ઉપયોગ કર્યો હતો ને ત્યારબાદ આ ગોળીઓ વાગી છે અને આવી ફરિયાદ નોંધવામાં આવે છે અને ત્યારબાદ ચાર્જશીટ બને છે, ચાર્જશીટ કોર્ટમાં જાય છે અને કોર્ટ દ્વારા એવું માની લેવામાં આવે છે કે હનીફને જ્યારે ગોળી મારી તે તો બરાબર છે, પરંતુ તેના દીકરા નદીમને જ્યારે છાતી ઉપર ગોળી મારી એ ન મારી શકાય. અને કોર્ટે એવું કહી દીધું છે કે આ પોલીસ કર્મચારીઓ સામે ગુનો નોંધો. આ 2021ની ઘટના છે. 2021માં આ ઘટના બને છે ત્યારે આવા પોલીસ કર્મચારીઓને અમારે કહેવું છે કે જો તમારે બળનો ઉપયોગ કરવો હોય તો પ્રથમ ગોળી પગમાં મારવી જોઈએ અને ત્યારબાદ જો તમારા ઉપર જીવલેણ હુમલો થતો હોય તો જ આ રીતનું કાર્ય કરી શકાય, પરંતુ આવું કર્યું ન હતું અને કોર્ટે પણ એવું જ માની લીધું. કોર્ટે એવું કહ્યું કે તેનો 14 વર્ષનો જે નદીમ છે તેને છાતી ઉપર ગોળી મારી છે તે યોગ્ય નથી અને આ તમામ પોલીસ કર્મચારીઓ સામે ગુનો નોંધવામાં આવે આવા આદેશ કરવામાં આવ્યા છે. પોલીસ જ્યારે હેપી ટીગર બનીને આ રીતની ઘટનાઓને અંજામ આપતી હોય છે ત્યારે આ 2021માં આવી ઘટના સામે આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના આ ગેડિયા ગામે આ ઘટના બની હતી. આ બંને બાપ દીકરાને અહીંયા ગોળીઓથી વીંધી નાખવામાં આવે છે અને ત્યારબાદ કોર્ટ દ્વારા આ તમામ સામે ગુનો નોંધવાના આદેશ થયા છે. આ તમામ પોલીસ કર્મચારીઓ હવે જેલમાં જવાના છે. ત્યારે અનેક સવાલો ઊભા થાય છે. આમ તો જ્યારે બળ વાપરવાનું હોય ત્યારે સામેવાળો જેટલું બળ વાપરે છે તેનાથી થોડું વધારે બળ વાપરવાનું હોય છે, પરંતુ આ પોલીસ કર્મચારીઓએ ડાયરેક્ટ ગોળીઓ મારતા કોર્ટે પણ એવું માની લીધું કે આ યોગ્ય નથી અને આ તમામ પોલીસ કર્મચારીઓ સામે ગુનો નોંધવામાં આવે. ત્યારે આ હતી સુરેન્દ્રનગરની ઘટના. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.